સુરતમાં અકસ્માતની વધી રહેલી ઘટનાઓ વચ્ચે વેસુમાં મોપેડ સ્લીપ થતા વેપારીની એકની એક દીકરીનું માથામાં ગંભીર ઇજાઓ થતા મોત નીપજ્યું. સુરતના વેસુ વિસ્તારમાં માર્ગ અકસ્માતમાં 18 વર્ષીય યુવતીનું મોત નીપજ્યું. મોપેડ સ્લીપ થતા વેપારીની એકને એક દીકરીનું મોત નીપજ્યું, જેને લઈ પરિવારજનો પર આભ તૂટી પડ્યું. તો મૃતક યુવતી કાવ્યાના પરિવારે જણાવ્યું હતું કે મોપેડ ચલાવતી વખતે કાવ્યાએ હેલ્મેટ પહેર્યું ન હતું. તેની મોપેડ સ્લીપ થતાં તેને માથામાં ગંભીર ઇજાઓ થતાં મોત નીપજ્યું. તમામ ટુ વ્હીલર ચાલકોએ હેલ્મેટ પહેરવું જોઈએ તેવું કહ્યું હતું.
હા મનીષભાઈ, આખી ઘટના શું હતી? દીકરી ક્યાંથી ક્યાં જતી હતી, કોની સાથે જતી હતી?
એ દીકરી પોતે ચલાવતી હતી અને ગાડી ગોયંકા સ્કૂલ પાસેથી ટ્યુશન જતી હતી અને ગાડી સ્લીપ થઈ ગઈ. કંઈ આવ્યું હશે તો ગાડી સ્લીપ થઈ ગઈ અને હેડ ઇન્જરીથી ઓન the spot.
Helmet પહેર્યું હતું?
અને હેલ્મેટ નહીં.
શું લાગે, હેલ્મેટ?
100% જ પહેરવી જોઈએ અને આ મુહિમ બધાએ રાખવી જોઈએ. સમાજના દરેકે દરેક વ્યક્તિને મારી તો અપીલ છે કે પોતાના દીકરા, દીકરી અથવા જે કોઈ વ્યક્તિ હોય, હેલ્મેટ 100% જ પહેરવી જોઈએ.
આજે હેલ્મેટ પહેરી હતી તો કાવ્યા કદાચ બચી જતી.
તો બચી જતે અને 100% આ થતે, એટલે બધાએ હેલ્મેટ પહેરવી જ જોઈએ, અવશ્ય પહેરવી જોઈએ.
યુવતીનું નામ શું છે? કેટલી ઉંમર છે? ક્યાં જઈ રહ્યા હતા?
કાવ્યા, કાવ્યા.
શું કરતી હતી એ દીકરી?
ભણતી, ભણે, ભણતી.
ક્યાં ભણતી હતી?
તેના ફાધર.
આપણે શું નામ છે?
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.